હેલો, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti's kitchen. કે જ્યોતિષ કિચનમાં આપનું સ્વાગત છે. હું બનાવું છું આજે aubergine sandwich. તો ઓબર્જિન સેન્ડવિચ માટે આપણે જોઈએ છે રીંગણા. તો રીંગણાને આપણે છે ને એમાં આ મસાલો આપણે મૂકી દેવાનો છે કે આપણે એમાં સોલ્ટ મૂકવાનું છે. પછી આપણે એમાં ચીલી પાવડર, જિંજર આ બધું મૂકી બંને બાજુએ ને પછી થોડી વાર રહેવા દેવાનો છે ને પછી આપણે એને રોસ્ટ કરવાના છે. તો એમાં મેં મૂક્યું છે salt, ginger, chilli powder, coriander powder ને ટર્મરિક પાવડર, એટલે બધું આપણે મૂકી દેવાનું છે. ને પછી આપણે એને લેમન ઉપર પછી લેમન છાંટવાનું છે. લેમન છાંટીને આપણે એમાં ચણાનો લોટ પણ છાંટવાનો છે. એવી રીતે હું બનાવું છું. તમે લોકો કેવી રીતે બનાવો છો મને કોમેન્ટ કરતા પ્લીઝ ના ભૂલતા. જો આવી રીતે હું ઓબર્જિન સેન્ડવિચ બનાવું છું. ચાલો, તમારે પણ બનાવવી હોય તો મારી સાથે પ્લીઝ બનાવજો. જો આવી રીતે મેં છે ને બધા મસાલા છાંટી દીધા છે ઓબર્જિનમાં, એટલે કે રીંગણાના કટકા કરીને મેં બધા મસાલા છાંટી દીધા છે. પછી આપણે એમાં લેમન પણ મૂકવાનું છે. એમાં આપણે બધા મસાલા મૂકી શકાય છે, જે તમારે ઘરે તમારે, સોરી, <laughs> તમારા પાસે જે હોય એ મૂકી શકાય છે. એમાં છે ને ધાણા પણ મુકાય, પણ મારી પાસે ધાણા હતા નહીં એટલે મેં મૂક્યા નથી. ને પછી મેં છે ને એને બધું ધાણા જીરું પાવડર છાંટી ને લેમન છાંટી ને પછી મેં છે ને એમાં શું મૂક્યું ખબર ભૂલી ગઈ હું. એમાં પછી મેં ચણાનો લોટ છાંટીને મેં છે ને એને તેલમાં નાખીને પછી મેં રોસ્ટ કરી લીધું હતું. એટલે કડાઈમાં તેલ મૂકવાનું ને કડાઈમાં તેલ મુકાઈ જાય એટલે આપણે ગરમ થવા દેવાનું. ગરમ થઈ જાય એટલે ઓબર્જિનને આ કટકાને આપણે રોસ્ટ કરી લેવાના છે. એવી રીતે હું ઓબર્જિનની સેન્ડવિચ બનાવું છું. પછી ઓબર્જિન ચડી જાય એટલે આપણે છે ને જો હું મૂકું છું ને ઓબર્જિન તેલમાં મૂકું છું, એટલે શેકી લેવાના આપણે તેલમાં. ને તેલમાં છે ને થોડા ક્રન્ચી થવા દેવાના. ક્રન્ચી થાય ને તો ટેસ્ટ બહુ જ ફાઇન આવે છે. ને પ્લીઝ છોકરા ના જમતા હોય તો પણ જમે છે. જો મેં એક સરખા બધા ટુકડા કરી લીધા હતા ને પછી હું આવી રીતે સેન્ડવિચમાં મૂકવાની છું. તો તમારે બ્રેડ લેવાની છે ને બ્રેડની અંદર છે ને બટર મૂકી, પછી છે ને તમારે એમાં ચીઝ મૂકવાની, ક્યુક્યુમ્બર મૂકવાનું, બધું વેજીટેબલ તમે મૂકી શકો છો. મારી પાસે ઓનલી ક્યુક્યુમ્બર હતી, ચીઝ હતી ને ટમાટર કેચઅપ હતો, તો મેં આવી રીતે મૂક્યું હતું. ને જો આવી રીતે હું રોસ્ટ કરું છું. જો હવે ફાઇન રીતના રોસ્ટ થઈ જાય, એટલા મસ્ત ક્રન્ચી થાય છે. પ્લીઝ તમે લોકો પ્લીઝ બનાવતા ભૂલતા નહીં, બનાવજો. ને છે ને ચણાનો લોટ તમને એવું લાગે ને કે ચણાનો લોટ કાચો છે તો તમારે થોડું તેલ વધારે મૂકવાનું. એવી રીતે અમે બનાવીએ છીએ. તમે લોકો કેવી રીતે બનાવો છો? ને મારા કિશનને તો બહુ જ ભાવી હતી સેન્ડવિચ, સાચે જ હું કહું ને તમને તો.
એને ખબર ના પડી. પહેલાં તો એને ખબર પડી ગઈ હતી કે મમ્મી કંઈક બનાવીને લઈ આવે છે, પણ એને એ ખબર નહોતી કે મેં ઓબર્જિનની સેન્ડવિચ મેં બનાવીને એને આપી છે. એવી રીતે મેં ચીટિંગ કર્યું હતું આ વખતે કે આપણા છોકરાઓને, આપણે એક મધર છે તો આપણે ચીટિંગ કરી શકીએ છીએ ને આપણા છોકરાઓને આપણે જમાડી શકીએ છીએ. જો આવી રીતે મસ્ત અને ક્રન્ચી થઈ ગઈ છે ઓબર્જિન, આવી રીતે ક્રન્ચી થઈ ગયા છે. અને મેં બટર મૂકી ને પછી મેં એમાં ચીઝ મૂક્યું, ચીઝ મૂકીને કાકડી મૂકી, પછી એમાં ટમાટર કેચઅપ મૂક્યું અને ઓબર્જિન મૂકીને, એટલે ટમાટર કેચઅપ છે ને ઓબર્જિનની ઉપર મૂકવાનું, ઓકે. પહેલાં ચીઝ મૂક્યું, કાકડી મૂકી, પછી ઓબર્જિન મૂક્યું. ઓબર્જિન મૂકીને પછી મેં એની ઉપર ક્યુકમ્બર, સોરી, મેં એની ઉપર ટમેટા કેચઅપ મૂકી દીધું ને પછી હું છાનું મુની કિશનને જમાડવા માટે લઈ ગઈ હતી. એવી રીતે આપણે આપણા ફેમિલીને જમાડી શકીએ છીએ, આપણા બાળકોને આપણે જમાડી શકીએ છીએ. કેમ કે આપણો એ ધર્મ છે કે આપણે આપણા છોકરાઓને બધી વસ્તુ જમાડવાની, સરસ સરસ રસોઈ બનાવીને. કોણ કોણ આવી રીતે, કયા કયા મધર પ્લીઝ આપણા છોકરાઓને જમાડે છે, પ્લીઝ કોમેન્ટ કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. ને મારું નામ તમને પસંદ આવ્યું, મેં રાખ્યું છે મારી ચેનલનું નામ મેં ચેન્જ કર્યું છે, જ્યોતિષ કિચન રાખ્યું છે. તમને બધાને પસંદ આવ્યું હોય પ્લીઝ કોમેન્ટ કરતા ના ભૂલતા. ને આ વિડીયો તમને ગમ્યો હોય તો પ્લીઝ શેર કરતા પણ ના ભૂલતા, શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરી દેજો. તમે જોઈ શકો છો, જો આવી રીતે મેં સેન્ડવિચ બનાવી લીધી છે ને હું કિશનને હવે હમણાં આપવા જઈશ, એ પણ તમે જોઈ શકશો. જો આવી રીતે હું ઓબર્જિનને ફાઇન રીતના શેકી લઉં છું. ઓકે, ચાલો, આ વધારાનો વિડીયો આવ્યો છે તો માફ કરજો. એમાં કિશનને છાનું મુની લઈ જાઉં છું સેન્ડવિચ, એ પણ તમને બતાવું છું. ચાલો, હવે એનો રિએક્શન શું છે તમે જોઈ શકશો. Okay, bye bye.
જોવાનું ખાવાનું ખાવાનું કે હે કઈ નથી, સલાડ છે. હે, નાઈસ, ટેસ્ટી. મને કે ટેસ્ટમાં કેવું લાગ્યું? મને કે કેવું લાગી sandwich? Tasty, yummy? One bite. I need to one bite. Yummy. Mother win થઈ ગઈ. મધર કે કેવી લાગી sandwich? Tasty, yummy? અમે one bite, one bite.
One bite. I need to one bite. Yummy. Mother win થઈ ગઈ, મધર વિન થઈ ગઈ, મધર વિન થઈ ગઈ આજે. ઓબર્જિન ખવડાવી દીધું મેં કિશન. ઓબર્જિન ખવડાવી દીધું મેં કિશન.
दिल लाया है बहार, अपनों का प्यार क्या कहना।
मिले हम, छलक उठा खुशी का खुमार, क्या कहना। खिले खिले चेहरे से आज घर है मेरा गुले गुलजार, क्या कहना।